आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લામાં 1280મો પાટણ સ્થાપના દિવસની ઉજવણીના કાર્યક્રમ 2025નું આયોજન કરવામાં આવ્યું. સમારંભના આમંત્રિત મહેમાન શ્રીમાં આશીર્વચન પરમ પૂજ્ય શ્રી રાજેશ્વર યોગીરાજ રૂખડનાથજી બાપુ ધીણોજ, સમારંભના અધ્યક્ષ માનનીય શ્રી શક્તિસિંહજી ગોહિલ, સમારંભના મુખ્ય મહેમાન સાણંદના ઠાકુર સાહિલ શ્રી ધ્રુવકુમાર સિંહજી વાઘેલા સાણંદ, શ્રી કીર્તિસિંહજી વાઘેલા પૂર્વ મંત્રી શ્રી અને પ્રમુખ શ્રી બનાસકાંઠા જિલ્લા ભાજપ, શ્રી ખુશવિંદરસિંહ જોજાવર પૂર્વ ધારાસભ્ય શ્રી મારવાડ જંકશન રાજસ્થાન, શ્રી ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અમદાવાદ, શ્રી દીપકસિંહજી ઝાલા પ્રદેશ અધ્યક્ષ શ્રી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, શ્રી પૃથ્વીરાજસિંહ વાઘેલા થરા રાજવી પ્રમુખ શ્રી થરા નગરપાલિકા, શ્રી કેશુભા પરમાર નાયતવાડા વાઇસ ચેરમેન શ્રી બનાસ બેંક પાલનપુર, શ્રી કરસનજી જાડેજા વર્ણોસરી ચેરમેન શ્રી પાટણ જિલ્લા ખરીદ વેચાણ સંઘ, શ્રી દિલીપસિંહ હિંમતસિંહ બી રાજપૂત ચારૂપ કાયદા અધિકારી પાટણ જિલ્લા પાટણ તથા શ્રી શંકરસિંહ પરમાર દેણમ નિવૃત્ત ડીવાયએસપી અમદાવાદ ને આમંત્રિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમનું આયોજન All India Institute of Local Self Government SI College પાટણમાં કરવામાં આવ્યું છે. રિપોર્ટર રોનક ધોબી ચાણસ્મા, ઇન્ડિયા ટીવી લાઈવ.
સત્તાધીશોએ જોયું. રાજ્ય સત્તામાં બેઠેલી વ્યક્તિએ વ્યક્તિગત લાગણીઓને બાજુએ મૂકીને જનહિત માટે કામ કરવાની વાત કરી. સલાહકારો હામાં હા કરે એવા નહીં, સારું સારું બોલે એવા નહીં, સાચું સાચું બોલે એવા સલાહકારો રાખ્યા. યોદ્ધા, મુખ્ય યોદ્ધા એ સમયના રાજ્ય શાસનના એક શ્રી કાક હોય કે એ વખતના મુખ્યમંત્રી, એમના રાજ્ય સત્તાના વડાપ્રધાન કહી શકાય એવા શ્રી મુંજાલ હોય, આવા ઉમદા લોકોને શાસનની વ્યવસ્થા આપીને જે રાજ્યને જે રીતે વિકાસ કર્યો કે સમગ્ર વિશ્વમાં પાટણની એક પ્રભુતા હતી. લોક કલ્યાણ એ પ્રાયોરિટી હતી. સત્તાનો વિસ્તાર નહીં, લોકોની સમસ્યાઓનો ઉકેલ એ શાસકોની પ્રાયોરિટી હતી. એટલા માટે જ સુવર્ણકાળ બન્યો હતો. હું આશા રાખું છું કે એ ઇતિહાસમાંથી પ્રેરણા લઈને આવતા દિવસોમાં અમે લોકો જે જાહેર જીવનમાં પડેલા છીએ એ પણ સ્વાર્થનો સંઘર્ષ નહીં, પરમાર્થનો પુરુષાર્થ એ જ સત્તાની સાચી સાધના હોઈ શકે, એ જ લોકોની સાચી સેવા હોઈ શકે. એ મંત્ર જો ઇતિહાસમાં ક્યાંય મળતો હોય તો પાટણના એ રાજશાસન જેને સુવર્ણકાળ કહે છે ત્યારનો છે. આવતા દિવસોમાં અમને પણ એ જ રસ્તે ચાલવાની ઈશ્વર શક્તિ અર્પે એ પ્રાર્થના આજના દિવસે એ જ હોઈ શકે. પાટણના આજના 1280માં સ્થાપના દિવસે સૌને ખૂબ શુભકામનાઓ, સમગ્ર ગુજરાતને, કારણ કે ગુજરાતની વર્ષો સુધી રાજધાની એ આ પાટણ રહેલું છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।